વરખડ ગામે બાઇક લઈને ખેતરે જઈ રહ્યા હતા ત્યારે યુવાનના ગળામાં અચાનક પતંગની દોરી ફસાઈ જતા તેમને ગળાની ઉપર દાઢીના ભાગે ઈજાઓ પહોંચી હતી. ગળું ચીરાઈ જતા 40 ટાકા આવ્યા હતા અને ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે દોરીથી ગળું કપાયાનો આ પ્રથમ કિસ્સો પણ સામે આવી ગયો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ ચગાવવા માટે વપરાતી દોરી લોકો માટે જોખમી બનતી હોય છે. દોરીના કારણે લોકોને ગંભીર ઈજા પહોંચે છે અને કેટલીક વાર મોત પણ નીપજે છે. ત્યારે આજ રોજ જે દોરીના કારણે આ યુવાનનું ગળાની ભાગમાં તેમજ દાઢીના ભાગમાં ચીરાઈ જતા જે ઈજા પહોંચી છે, જેને લઈને દોડધામ મચી હતી. Narmada જિલ્લાના નાંદોદ તાલુકાના વડખડ ગામે રહેલા પટેલ યોગેશભાઈ કે જેઓ પોતાના ખેતરમાંથી ઘરે જતા હતા અને ત્યારે અચાનક પતંગની દોરી મોઢા પર આવી જતા મોઢા અને દાઢી પાસે દોરી ફરી વળી હતી અને તેઓને ગંભીર ઈજા પહોંચી. તેઓને તાત્કાલિક દવાખાને લઈ જવામાં આવ્યા હતા. રાજપીપળાના આત્મીય હોસ્પિટલમાં ડોક્ટર જયેશ પટેલ પાસે સારવાર માટે તેઓને ગંભીર હાલતમાં લાવવામાં આવ્યા. તાત્કાલિક ધોરણે સારવાર પણ આપવામાં આવી હતી. ઇજાગ્રસ્તને 35થી 40 ટાંકા લઈને ડોક્ટરે જીવ બચાવ્યો હતો. આ બાબતે ડોક્ટર જયેશ પટેલે જણાવ્યું કે હાલ ઉત્તરાયણ આવી રહી છે ત્યારે મોટરસાયકલ ચલાવતા ચાલકોને સેફટી રાખવી ખૂબ જરૂરી છે અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ તદ્દન ન જ કરવો જોઈએ અને ગળામાં સ્કાર્ફ પહેરવાનું રાખો તેવો સંદેશો આપ્યો હતો.
કાલે સાંજે ખેતરથી ઘરે જતા હતા બાઈક પર, પતંગની દોરી આવવાથી ખાસું આખું મોઢા પર આખું ટાંકા આવેલા છે. આખું ઠેઠ આખું દાઢીનો ભાગ આખો એ થઈ ગયેલો છે. ત્યાંથી રાજપીપળા જયેશ પટેલના દવાખાને આવ્યા. જયેશ પટેલના સારવારથી હમણાં સારું છે, પણ હવે આપણે આગળ ઉત્તરાયણ આવે છે એ સંદેશો આપીએ છીએ તે લોકોને સાવચેત રહેવું, હેલ્મેટ પહેરવું, તો આવો બનાવ ના બને. આ વરખડના છે પટેલ યોગેશભાઈ લીમજીભાઈ. હા, એ સંદેશો આપીએ છીએ તો આવો બીજા કોઈને ના થાય એટલે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
ગઈકાલે એક દર્દી યોગેશભાઈ કરીને આવ્યા હતા, જેમને પતંગની દોરી એમને ફસાઈ ગઈ હતી અને લગભગ દાઢીના આટલા ભાગમાં એક મોટો ચીરો આવ્યો છે અને હાડકા સુધી એના બધા સ્નાયુઓ કપાઈ ગયા છે. અહીંથી અહીં સુધીના અંદાજિત 35થી 40ની વચમાં ટાંકા એને આવ્યા છે, પરંતુ નસીબદાર છે દર્દી કે એને બીજું કોઈ નુકસાન થયું નથી.
બંને વસ્તુ છે કે એક તો દોરી પીવડાવાળા વ્યક્તિઓને પણ બહુ વધારે કાચ કે બધું નાખીને ના કરશો અને ચાઇનીઝ દોરીનો સંપૂર્ણપણે ઉપયોગ કરશો નહીં. આનાથી કોઈની જાન જવાની શક્યતા રહેલી છે. પરંતુ વાહન ચાલકો માટે ખાસ સંદેશો એ છે કે તમે અત્યારના ગાળામાં વાહનની સ્પીડ 25થી 30ની આસપાસ જ રાખો, જેથી કે દોરી તમારી આસપાસ આવે તો તમે હાથથી લઈને ખસેડી પણ શકો અથવા તો પછી તમારી સ્પીડ ઓછી હોય તો તમે ઝડપથી બ્રેક પણ મારી શકો. બીજી વસ્તુ, આના માટે બાઇક પર કે ટુ વ્હીલર પર મૂકવા માટે એક યુ શેપનો એક બેન્ડ મળે છે, તે પણ તમે યુઝ કરી શકો, તમારી જાન બચાવી શકો છો. અને બીજી વસ્તુ છે કે ગળામાં પહેરવા માટે સ્કાર્ફ જેવું હોય છે આખું, તો એ ગળાનો ભાગ કવર કરે તે રીતે તમે પહેરી શકો તો વધારે સારું છે. બીજી વસ્તુ, હેલ્મેટથી આમાં કોઈ પ્રોટેક્શન મળતું નથી. હેલ્મેટથી માત્ર માથાને પ્રોટેક્શન મળે છે, પરંતુ આમાં તમારે મુખ્ય વસ્તુ છે ગળું કવર કરવાનું છે, જેથી ગળામાં આવતી બધી નળીઓ છે, શ્વાસની નળી, લોહીની નળીઓ બધી કપાઈ ના જાય. એટલે ગળામાં પહેરવા માટે કોલર જેવું મળે છે, તેનો ઉપયોગ કરો તો ઘણું સારું છે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કચ્છની પ્રાચીન રોગાન હસ્તકલાના કારીગર